તારીખ બાર નવેમ્બર બે હજાર પચીસ રાત્રે અગિયાર કલાકે ફેસબુક પર વાસ્તવિકતા ન્યૂઝ લાઈવ પરથી આ માહિતી મળી હતી કે જૂનાગઢ કલેક્ટર કચેરીની બાજુમાં જે અનુસૂચિત જાતિ કન્યા છાત્રાલયની બહેનોની સમસ્યા કોઈ સાંભળવા તૈયાર નથી અને તંત્ર આ મુદ્દે શું કરી રહી છે એ તો આવનારા સમયમાં જોવાનું રહ્યું શું છે સમસ્યા જુઓ આ વિડીયો અત્યારે આપણે છીએ જુનાગઢના મીરા રોડ કલેક્ટર ઓફિસની બાજુમાં ગુજરાત સરકાર અનુસૂચિત જાતિ કન્યારા છાત્રાની અંદર જ્યારે ચોવીસ કલાક અહીંની બહેનોએ કોઈ જૈમું નથી છતાં અહીં કોઈ તંત્ર અથવા કોઈ સંસ્થા તેને પૂછવા માટે નથી આવી ત્યારે આપણે બેન પાસેથી પૂછીએ બેન શું સમસ્યા સમસ્યા માં તો અમે ચોવીસ કલાક થી કોઈ ખાધું નથી અમારી હોસ્ટેલ બસો ત્રીસ છે અમે કોઈ વે કોણ હું ખાધું નથી કોઈ વે પૂછ્યું પણ નથી અનુસૂચિત જાતિના કેબિનેટ મંત્રી પણ આવ્યા હતા એને અમને બધા સવાલો કર્યા પણ કોઈ એને કીધું અમે રેન્ડમલી એકવાર આવશું પણ હજી પણ કાંઈ આવ્યા નથી અને અમને સંતોષ મળે એવો કઈ જવાબ એને આપ્યો નથી અને અમને અમારા વોર્ડન ધમકાવે છે હા બેન બીજી શું સમસ્યા છે તમારી ઘણી છોકરીઓને લીધે ફૂડ થયેલી છે રિપોર્ટ પણ અમારી પાસે અને ગીઝાની સમસ્યા કેટલા સમયથી એ લોકોએ સોલ્વ નથી કરી જયારે સંચાલક ને તમારા દ્વારા આ બધી વસ્તુ ની જાણ કરવામાં આવે છે તો સંચાલક તમને શું કહે છે સંચાલક કહે છે કે થઈ જશે તમે શાંતિ રાખો થોડીક વાર શાંતિ જાળવો

તમારા કોઈ પણ અનુયાયી અથવા સંસ્થા અથવા કોઈ તંત્ર દ્વારા તમારો પ્રશ્ન નો સોલ્વ અમે કરી સાત થી આઠ મહિનાથી આના પ્રશ્ન હવે સોલ નથી બેન તમને લાગે છે આવી રીતે તમે હડતાલ ઉપર છો તો એનું કોઈ નિરાકરણ નીકળશે છે ચાર પાંચ વર્ષ હું આ હોસ્ટેલમાં એડમિશન છે મારું હું ડોક્ટર સુભાષ યુનિવર્સિટીમાં અભ્યાસ કરું છું પરંતુ નામે આ હોસ્ટેલમાં છે તમે એકવાર એમની ગ્રાન્ટની જે જે ગ્રાન્ટ મળે છે એનો રિનોવેશન એકવાર જો તમને ક્યાં એમ લાગશે એમ નહીં કે રિનોવેશન કરાવેલ છે આવી જ રીતના ગ્રાન્ટ વેડફાય છે હવે તંત્ર આ સમસ્યા પર અનુસૂચિત જાતિ કન્યા છાત્રાલય દીકરીઓની સમસ્યા પર શું પગલા લેશે એ આવનારા દિવસોમાં જોવાનું રહ્યું